ભારતના 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે બોટાદ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભવ્ય અને ગૌરવપૂર્ણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બોટાદ પ્રભારી મંત્રી તથા રાજ્યકક્ષાના પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ સમારોહમાં લોકહિતકારી કામગીરી અંગે માહિતી રજૂ કરવામાં આવી હતી, જેથી નાગરિકોમાં સરકારી યોજનાઓ અંગે જાગૃતિ આવે.
બોટાદના ગઢડા સ્વામિનારાયણ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં ધ્વજવંદન, સાંસ્કૃતિક કાર્યક્રમો, ડોગ શો સહિતના પ્રકલ્પો સાથે આજરોજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી, સાથે સાથે લાભાર્થીઓને લાભ. આ ઉપરાંત આ દિવસે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ એ સભાના સૌ અમર વીરોને યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. સાથે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની પરિકલ્પના, જે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે, જેમાં ગુજરાત અગ્રેસર રહી અને ખાસ કરીને મારો પ્રભારી જિલ્લો એટલે કે બોટાદ જિલ્લો પણ પોતાનું યોગદાન આપે. ટેક્સટાઇલ ક્ષેત્રે બોટાદ ખૂબ આગવું જ્યારે આગળ વધી રહ્યું છે, ત્યારે આવનારા સમયમાં પણ આ પરિકલ્પનાને સાકાર કરવા માટે ગુજરાત અગ્રશીલ છે. શિક્ષણ વિભાગની વાત હોય કે આરોગ્ય વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત હોય કે ઉદ્યોગ સાહસિકતાની વાત હોય, આ તમામે તમામ પ્રકલ્પોની સાથે સમાનતા, સમતક, યુવાઓને તક, માતૃશક્તિ તેમજ બાળકો માટે કુપોષણ મુક્ત ભારત અને ગુજરાત અભિયાન હોય કે પછી ખેડૂત મિત્રોની વાત હોય, આ તમામ આયામોમાં ગુજરાત પોતાનું યોગદાન સતત નિરંતર રીતે આપી રહ્યું છે, જેમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એ જ આજના દિવસે મા ભારતીના ચરણોમાં અભ્યર્થના વ્યક્ત કરું છું. આજના દિવસે મને આ બોટાદના ગઢડા સ્વામિનારાયણ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહેવાની જે તક મળી એના માટે પણ હું ખૂબ કૃતજ્ઞતા વ્યક્ત કરી પુનઃ આપ સર્વે નગરજનોને આ 77માં પ્રજાસત્તાક પર્વની ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
બોધાભાઈ શેખલિયા, Divyang News, ગઢડા, બોટાદ.